નમસ્કાર હાર્દિક સ્વાગત છે ગણતરીના દિવસો બાકી છે ત્યારે પતંગના દોરાથી દ્વિચક્રી વાહન ચાલકોની સુરક્ષા માટે વડોદરા પોલીસ વિભાગ આગળ આવીને દ્વિચક્રી વાહનોને નિઃશુલ્ક સેફટી કાર્ડ લગાવી આપવામાં આવ્યા છે ઉપરાંત પતંગ બજારમાં ચાઇનીઝ દોરીના વેચાણ મુદ્દે તપાસ કરવામાં આવી રહી છે ઉત્તરાયણ પર્વની ઉજવણી જેન કેન પ્રકારે તકેદારી રાખતા વડોદરા પોલીસ ઘણા દિવસથી પતંગ બજારમાં જીવલેન ચાઇનીઝ દોરી અને ચાઇનીઝ દુક્કલ માટે ઘનિષ્ઠ તપાસ કરી રહી છે ડીસીબી પરના મોમાયાની અધ્યક્ષતામાં દ્વિચક્રી વાહનને નેચરલ સેફ્ટી કાર્ડ લગાવવામાં આવી રહ્યા છે બીજી તરફ શહેરમાં પતંગની દોરીથી લોકોના ગળા કપાવાના સાત જેટલા બનાવ બની રહ્યા છે ત્યારે શહેરમાં પ્રકારના બનાવ અને રોડ ઉપર અકસ્માતોના બનાવ ન બને તે માટે વડોદરા શહેર પોલીસ વિવિધ સ્થળોએ દ્વિચક્રી વાહનોને નિઃશુલ્ક સેફ્ટી કાર્ડ લગાવી આપે છે ડીસીપી પરના મોમાયા નવા બજાર વિસ્તારમાં આવેલ દોરી રંગી આવતા વેપારીઓને અને દોરીનું વેચાણ કરતા વેપારીઓને ત્યાં તપાસમાં જોડાયા હતા અને ચાઇનીઝ દોરી તુક્કલનું વેચાણ ન કરવાની હિદાયત આપી હતી નો તહેવાર ખૂબ નજીક આવી રહ્યો છે અને હાલમાં પણ ઘણા બધા લોકો પતંગ ચગાવતા હોય છે એ દોરાના કારણે ઈજા પણ પહોંચે છે અને લોકોના જીવ પણ જાય છે ચાઇનીઝ દોરીના કારણે તો ગંભીર ઈજાઓ પણ થઈ શકે છે અને મૃત્યુ પણ થયેલા છે જે દોરી પર પ્રતિબંધ મૂકવામાં આવેલો છે અને હાલમાં પણ અમે લોકો દોરીના કેસો કરવા માટે અને ચેકિંગ માટે જઈ રહ્યા છે મારી ટીમ એ અગાઉ અમે લોકો આજે ટ્રાફિક સપ્તાહ અંતર્ગત અને લોકોની સુરક્ષા માટે થઈ અને જે લોકોએ ટુ વ્હીલ પર સેફગાર્ડ નથી લગાડ્યો એ લોકોને પોલીસ તરફથી અમે લોકો સેફગાર્ડ લગાડી રહ્યા છીએ જેના કારણે એ લોકો સુરક્ષિત રીતે વાહન ડ્રાઈવ કરી શકે અને કોઈ દુર્ઘટના ન બને એમાં ખૂબ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે કારણ કે એ દોરી પર પ્રતિબંધ મૂકવામાં આવે છે અને દોરીના ઉપયોગથી લોકોની જાનની પણ જઈ શકે છે ઈજા થાય એટલી જીવન લીધા થાય છે એના કારણે કે લોકોનું મૃત્યુ સુધી પણ થઈ શકે છે એટલે એ દોરીનો પર લોકો શરીરજન પર ઉપયોગ ન કરે માટે અમે અપીલ કરી રહ્યા છે કે ચાઇનીઝ દોરીનો ઉપયોગ ટાળો અને જે આપણે પરંપરાગત દોરી હોય છે એનો જ તમે ઉપયોગ કરો ઉતરાયણના તહેવાર માટે આ તહેવાર સુરક્ષિત રીતે ઉજવીએ એવી અમારી બધાને અપીલ છે